હાલો મિત્રો, કેમ હો બધાને? તમે બધા મજામાં જી હો? હું એકદમ મજામાં હું. અટાણે જો વાગ્યા હે હાઈના હાડા હાથ. આહાના ગઈ હે બાર રમવા. આજ તો શનિવાર હતો તો ટ્યુશનમાંથી વહેલી આવી ગઈ, તો આવીને સીધી દફતર મૂકી અને રમવા વહી ગઈ. ને હું હવે જો રાંધવાનું ટાણું થતું આવે તે લહણ ને એવું ફોલતી હતી. ને આજે અમારે બનાવવાનું છે પનીરનું શાક. તો આહાના પપ્પા આજ બપોરે લઈ આવ્યા, તો પનીરનું શાક આજે બનાવવાનું છે. ફ્રીજમાં હતું ને તો કાઢીને થોડીક વાર હું બહાર રાખી દઉં ને પછી રાંધવાની શરૂઆત કરું. ને આજે અમારા ઘરે હે ને જમવા આવવાના છે. કોણ જમવા આવવાના હે ને એ જોવું હોય ને તો મારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને સાડા સાત વાગી ગયા છે ને આજ તો ઠંડીનું જીક પ્રમાણ ઓછું છે. બે દી થયા તો ટાઈટ બહુ પડતી હતી, પણ આજ તો હાવ ઓછી છે. હજી તો જો કે ટાઈટની શરૂઆત જ થઈ, હજી તો એટલી બધી કંઈ ટાઈટ પડતી નથી, પણ થોડી ધીમે ધીમે હવે શરૂઆત થતી આવે છે. તો આવું બધું હાલે છે. ને જો રાંધવાની શરૂઆત કરી દીધી છે આપણે, તો ધીમે ધીમે રાંધવા માંડીએ તો વહેલેરું પતી જાય. તો હાલો પાછા આપણે મળીએ થોડીક માં, સુધી બાય બાય.
તો જો આપણે શાક બનાવવાનું હે તો બધી તૈયારી કરી લીધી હે. આ મસાલો હે, લસણવાળું નારદીવાળી ચટણી છે, આમાં હે ટમેટાનું જ્યુસ ને આ હે પનીર. તો મેં અહીંયા તેલ મૂકી દીધું હે. પહેલાં આપણે હે ને પનીરને તેલમાં તરી નાખ્યું ને પછી એનું શાક બનાવવાનું હે. આમાં છે ડુંગળી. તો જો હવે તેલ થવા આવ્યું હે, હવે એમાં પનીર આમાં નાખીને થોડીક વાર તરી લીધું. શું કીધું તું મેં?
કાલે લઈ જા, મેળામાં લઈ જાઉં.
મેરામાં હજી આજ શનિવાર હે, કાલ રવિવાર હે ને તો હું કાલ લઈ જાય હો.
ના મમ્મી, આજે નથી જવાનું.
કોને કીધું?
આજે નથી લઈ જાવ તારે.
હવે ahana તો રજા આવે ને એટલે મેરો તરત સાંભળે. આજ શનિવાર હે ને તો હવે કહું કે કાલ રવિવાર હે ને તો કાલે આપણે મેળામાં જાહું.
ના, મારે અત્યારે જાવું.
હવા ટાણ તું રમવા ગઈ હતી ને હવે તને ટાણ મેળો યાદ આવ્યો?
હા, મેં કીધું હતું કે બાબા આવી જાય પછી આપણે જાવું.
હું આ કાલે કાલે લઈ જાય પપ્પા કાલે.
ના, કાલે ને મારે આજે જ જાવું.
અટાણે નો જવા ટાણ જો કેટલા વાગ્યા ઘડિયાળમાં? સાડા આઠ વાગી ગયા બકરી.
માં જાવું, માં જાવું.
હા, હું પપ્પાને કઈ લઈ જા હો. આપું જો
પપ્પા સીધું આપણે જાવું હો.
પનીર હવે જો તરાવા આવ્યું હે, હવે એને કાઢી લ્યો.
ક્યાં પનીર?
આ રહ્યું,
મેં પનીર ખાવું.
તને ભાવે?
હા,
અરે તરાઈ જાય ને એટલે કાઢી નાખવું હો.
હું એક ચમચી ભરી લઉં.
ધગે જાળવ હજી.
આ ચમચી
હા, ઈ ખાઈ લે તું.
છૂટી દઉં.
શું લેવા આવ્યા તમે?
ભૂ ભૂ ભૂ
હમ
ખોલી દો. ભૂ જો ભૂ ભૂ લેવા આવી ભૂ.
<laughs> તો જો આપણે મસાલો વઘાર નાખ્યો હે ને હવે થોડુંક પાણી નાખીને થોડીક વાર પાકવા દીધું. થોડીક વાર મસાલો પાકી જાય ને પાણીમાં તો પછી આપણે પનીર નાખી દીધું.
હું એમ કરું હો.
પછી શાક થઈ જાય રેડી ને પછી અમે ખાઈ લેવું. ને આહાના બેન અહીંયા શું કરે બેન?
કિચન બનાવ્યું.
ઓહો, કિચન બનાવ્યું. શું કિચનમાં રાખ્યું હોય? આહાના બેને કિચન બનાવ્યું.
આમાં આ મને હે ને આ મારી પાસે મને બહુ આ મને ફૂલ ભાવે.
શું છે
ઈ છે
હે? ચોક્કસ શું કહેવાય ને?
ચોક્કસ.
હમ આહાના બેન અહીંયા કિચન સજાવ્યું, બિસ્કીટ ને વાટકા ને બધું લઈને બેઠી છે. અલે ખા ભાવે
<laughs>
કેવું હે?
આમ
નો ભાઈ કાં તું તો કહેતી હતી મારે ખાવું
મને જાને તોય
બની જાય ને તઈ. ઓય મને એમ કે તારે કાસું ખાવું, મેં તને કાસું દીધું. લાવ પોપિયો મોર દઉં.
પ્રોબ્લેમ.
તો જો આપણો મસાલો અસલનો પાકી ગયો હે. હવે આપણે અંદર નાખી દઈએ પનીર. તો પાણી નાખી ને થોડીક વાર પાકવા હાટું મૂકી દીધું હે.
મારો નાસ્તો બની ગયો છે.
હા હા ના તો હું કરતી હોય. બનાવી લીધું તમે જમવાનું બેન?
મેં નતું કીધું કાલે જાઉં આપણે.
ક્યાં ગયા હતા?
કાલે અમે ગયા હતા ઓલા ભાઈ આગળ. તો આ અંકલ, આ ઓલો સંજય યાદ કરતો હતો આને.
કયો સંજય?
આ ઓલો નીચે બહુ જ રિશ્તો વાળો. એ કે શું કરે તમારી ઢીંગલી, કે લઈ જાવ કઈ? મેં કીધું ના, કઈ લઈ નથી જાવ હો.
तेरी जैसे टप्पू सेना है ना, वैसी ये मेरे बचपन की चंपक सेना है। ये है તો જો અટાણે વાગી ગયા હે સાડા અગિયાર. કેમ કે ahana પપ્પા હે ને બહાર ગયા હતા ને, તો એને આવવામાં થોડુંક મોડું થઈ ગયું, તો ખાવા બેસી ગયા અમે. ખાઈ લીધું.
હાલો, પનીરનું શાક ખાવાનું. હજી ખાઈ નથી, ખાવું હવે.
તો જો અમે ખાવા બેસી ગયા હે ને હાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ. ને આજનો વિડીયો બસ આટલો જ. કાલે આપણે મળ્યું એક નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
હમ.